જય માતાજી મિત્રો, મારી આ ઠાકરની દયા ચેનલની અંદર આપનું સ્વાગત છે મિત્રો. હવે આગલા વિડીયોમાં મેં તમને જણાવ્યું હતું સતાવરી વિશે. હવે એના જીવન જેવો એક બીજી વનસ્પતિ છે મિત્રો, એનો પરિચય હું કરાવવા જઈ રહ્યો છું. તે પણ એ સ્ત્રીઓ માટે એક રામબાણ ઔષધિ ગણવામાં આવી છે, બરાબર. અને ઘણા બધા રોગોનું એ મૂળ છે મિત્રો, એ ખત્મ કરે છે મિત્રો, બરાબર. એ વનસ્પતિનું નામ છે મિત્રો સહદેવી, બરાબર. હું તમને બતાવું છું વિડીયો સમક્ષ, આ વનસ્પતિ એ સહદેવી તરીકે ઓળખવામાં આવે છે મિત્રો આ વનસ્પતિનું. આ તમને ચોમાસાની ઋતુમાં અઢળક પ્રમાણમાં ખેતર અથવા રોડવાળી જગ્યા હોય ત્યાં જોવા મળે છે મિત્રો, બરાબર. આ ચોમાસાની ઋતુમાં ખૂબ જોવા મળે છે. આની ઓળખાણ એના આવા પર્ણ હોય છે અને ઉપર આવા ફળ આવે છે. આ તમે જોઈ રહ્યા છો આવા ફળ, બરાબર. અને પિંક એટલે જોબલી કલરના ઉપર ફૂલ હોય છે. અને જ્યારે ગ્રીષ્મ ઋતુ એટલે ઉનાળો આવે ત્યારે આ ફૂલ એ ઉડવા માંડે છે, બરાબર, અને નષ્ટ થઈ જાય છે. અને આખો છોડ પણ ઉનાળાની અંદર રહેતો નથી. જો અમારી ચેનલની અંદર આનું જ્ઞાન તો પછી હું આપું છું મિત્રો, પણ જો અમારી ચેનલની અંદર કોઈ નવા આવ્યા હોય તો મારી ચેનલની અંદર અમારી આ ઠાકરની દયા ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, જેથી કરી અમારી આવા આયુર્વેદને લગતા વિડીયો તમારા સુધી પહોંચતા રહે મિત્રો. હવે ટોપિક ઉપર જઈએ મિત્રો કે આ સહદેવી વનસ્પતિના ફાયદા એ છે કે તમારે મૂત્રમાર્ગમાં જો વારંવાર અટકાવ આવતો હોય, બરાબર, અથવા તો જે પિત્તદોષ હોય, બરાબર, અથવા જો માથાના દુખાવા જેવી અનેક પ્રકારની રોગોમાં આ મહત્ત્વ આપ્યું છે મિત્રો. હવે એક ખાસ જણાવું છું મિત્રો કે સ્ત્રીઓ માટે આ ખાસ એક રામબાણ ઇલાજ છે અથવા પુરુષો માટે પણ છે. તો શું કરવાનું છે મિત્રો, જ્યારે તમને કોઈ શરીરમાં તાવ આવે તો આનો બેસ્ટ ઉપયોગ બતાવું છું, બરાબર. તાવ આવે ત્યારે શું કરવાનું, આ તાંત્રિક વિધિમાં પણ આનો ખૂબ ઉપયોગ ગણવામાં આવે છે. તાંત્રિક વિધિ પણ આનાથી આ સહદેવી વનસ્પતિથી થાય છે મિત્રો. પરંતુ જો તાવ આવે તો આને શું કરવાનું, આમાં આ જળ છે, આ જળ આ તમે જોઈ રહ્યા છો જળ, એ જળને તમારા માથામાં બાંધવામાં આવે, બરાબર, જળને તો એ માથામાં ગરમી હોય તમે તાવની એ બધી ખેંચી લે છે મિત્રો. અને બીજો ઉપયોગ કે શરીરમાં જો તમને આવો તાવ આવતો હોય તો તમારા હાથની કલાઈ એ જો આવા જે સહદેવી વનસ્પતિના છોડ છે એના લાકડા લેવાના, એના કલાઈ પર બાંધવામાં આવે તો તમારા શરીરની બધી ગરમી એ ખેંચી લે છે મિત્રો, બરાબર. પછી બીજું કે સ્ત્રીઓ માટે એક રામબાણ ઔષધિ છે આ સહદેવી. શાના માટે કે જો સ્ત્રીઓને જો માસિક, આપણે કહીએ માસિકની બીમારી, એ વખતમાં જો સફેદ પાણી પડતું હોય, બરાબર, સફેદ પાણી કે માસિકની સમસ્યા હોય ત્યારે આનું ચૂર્ણ બનાવવાનું. આનું આ જળ છે, આ જળનું સૂકવી અને ચૂર્ણ બનાવી અને જો નિયમિત એક અઠવાડિયું લેવામાં આવે તો સફેદ પાણી આવતું બંધ થઈ જાય છે અને શરીરમાં તમને આનો કોઈ દુખાવો રહેશે નહીં મિત્રો. તેથી આનું સેવન કરવું જોઈએ મિત્રો, બરાબર. વત્તા કોઈ સ્ત્રીને જો ઊંઘ ના આવતી હોય કે કોઈ પુરુષને ઊંઘ ના આવતી હોય રાત્રે અને જો ઊંઘની સમસ્યા હોય તો તમારે શું કરવાનું છે મિત્રો કે આનો એક છોડ લઈ લેવાનો અથવા આનું જળ લાવવાની, જળ અને મૂળિયા, બરાબર. એ ઓસંગિયું તમારે જે સૂઈએ એ ઓસંગિયા નીચે મૂકવામાં આવે તો તમારે ઊંઘ પણ સારી આવે છે. જેથી કરી આનો ઉપયોગ કરજો મિત્રો. વત્તા એક બીજો સ્ત્રીઓ માટે ગણાવું છું કે કોઈ સ્ત્રીને જો સંતાન પ્રાપ્તિ ના થતી હોય, સંતાન પ્રાપ્તિ ના થતી હોય અથવા વાજ્યાપણું હોય, એ સ્ત્રી માટે ખાસ આ વનસ્પતિ છે મિત્રો, બરાબર. એ વ્યક્તિને આના પર્ણ અથવા આના જળનું સૂકવી અને જળનું ચૂર્ણ બનાવી દેવાનું અને જો 1-2 મહિના આનું નિયમિત પ્રમાણે જો આનું સેવન કરવામાં આવે તો એને સંતાન પ્રાપ્તિ અવશ્ય થાય છે મિત્રો. આ એક તાંત્રિક વિધિ છે મિત્રો, બરાબર. આવું પુસ્તકમાં જ્ઞાન નહીં મળે મિત્રો, પરંતુ અમે આ અમારા ઘડિયા વખતનું આ જ્ઞાન છે તો અમે તમારા સુધી પ્રસરીએ છીએ મિત્રો. જેથી કરી અમારી ચેનલની અંદર જો આવા વિડીયો ગમતા હોય મિત્રો તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી કરી આવું જ્ઞાન તમારા સુધી અમે પહોંચાડીએ. જય માતાજી મિત્રો.